Praise the Lord, good morning, hallelujah. સવારની સલામ. પ્રભુ ઈસુ તમને બધાને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. Hallelujah, praise the lord. હા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ તમને આશીર્વાદ આપો. Praise the lord. એક બીજાને આશીર્વાદ આપતા પ્રભુએ આપેલા આજના સુંદર દિવસની શરૂઆત કરીએ. Hallelujah, praise the lord. અને કશાની ચિંતા ના કરીએ. પાઉલ કહે છે ફિલિપીમાં, કશાની ચિંતા ના કરો, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. Hallelujah, praise the lord. એવું પણ વાંચવા મળે છે, તેમના મહિમાની સંપત પ્રમાણે આપણી બધી જરૂરિયાતો પૂરી કરશે. હાલેલુયા. બીએ નહીં, ગભરાઈએ નહીં. અને પાઉલ હંમેશા તેમના પત્રમાં ફિલિપીઓને જણાવે છે, પ્રભુમાં આનંદ કરો. હાલેલુયા. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં. હાલેલુયા. ઘણી વાર એવું લાગે કે કેમનો આનંદ કરવાનો, આટલા પ્રશ્નો, આટલી દુઃખો, આટલા દુઃખો, આટલી મુશ્કેલી, આપણી ચિંતાઓ. કદાચ હું મારી વાત કરું, પપ્પાને કેન્સર છે. એક અલગ પ્રકારનું વાતાવરણ જ્યારે ઘરમાં આવી બીમારી હોય ત્યારે થાય. બીજા કૌટુંબિક પ્રશ્નો છે, બીજી નાની મોટી સમસ્યાઓ છે. એ બધામાં કેમનું આનંદમાં રહેવાનું? પણ વાલા મિત્ર, ખરેખર તમને કહું છું કે જ્યારે પ્રભુમાં હોઈએ છે ત્યારે પ્રભુની સ્તુતિ મોંમાંથી નીકળે છે. દુઃખોમાં, મુશ્કેલીઓમાં, ચિંતાઓમાં અને સર્વ પ્રકારની જરૂરિયાતોમાં પ્રભુમાં આનંદ કરી શકાય છે.
આજે સવારમાં લગભગ ઓડિયો અગિયાર બાર દિવસ પહેલા રેકોર્ડ થયેલો છે. જ્યારે હું સવારમાં આજે વહેલો ઉઠ્યો અને જ્યારે હું નીચે ગયો, મારા પેટને જોઈ રહ્યો હતો, મારા પ્રાણીને ડૉક્ટરે એને પણ કહ્યું છે કદાચ એકાદ મહિનો તેનું જીવન છે. એની પણ બંને કિડની ફેલ થઈ ગઈ છે. પપ્પાને ફીડિંગ કરાયા બાદ, એમની ટ્યુબમાંથી જે ખોરાક નાખ્યા બાદ, મારા ઘરના આંગણામાંથી આકાશ તરફ જોતા હું પ્રાર્થના કરતો હતો મનમાં કે પ્રભુ, સ્તુતિ કરું છું, આભાર માનું છું કે તમે સર્વ વ્યવસ્થાઓ આપી છે, તમે અમારી સાથે છો. આવી પરિસ્થિતિમાં તમે અમને છોડી દીધા નથી. મારી દીકરીને જ્યારે છેલ્લા બે ત્રણ દિવસો રહ્યા છે, ત્યારબાદ પ્રભુ એને સારા દિવસોનો ફળ આપનાર છે. અને એવા સમયોમાં ખર્ચાળ બી કહી શકાય અને જવાબદારીવાળા પણ, ચિંતાજનક પણ, અને આ બધામાં થઈને પસાર થવામાં ઘણા પડકારો સામે આવે છે, અડચણો આવે છે, આર્થિક પ્રશ્નો આવે છે. ઘણીવાર મન એટલું પ્રફુલ્લિત ન પણ હોય કે જ્યારે પ્રાર્થનાની રૂમમાં આવે અને પ્રભુના નામે જે પ્રાર્થના રેકોર્ડ કરવાની હોય, પણ હંમેશા પ્રભુની પાસે જ્યારે જ્યારે બળ માગ્યું, સામર્થ્ય માગ્યું, પ્રભુએ તેમની કૃપા કરી, તેમની દયા તેમણે કરી. Hallelujah, praise the lord. ખરેખર વાલા મિત્રો, એકદમ પ્રેક્ટિકલ અત્યારે પસાર થતા હું તમને કહું છું. જુઓ, યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે બચાવી ન શકે, અને તેનો કાન એવો મંદ થયો નથી કે તે સાંભળી ન શકે. આવા સંજોગોમાં, આવી પરિસ્થિતિમાં પ્રભુ લિટરલી તેમના અદ્રશ્ય હાથોથી હિંમત આપે છે, બળ આપે છે, ઊભા રાખે છે. Hallelujah, praise the lord. મને વિશ્વાસ છે, જેઓ મારા વિશે જાણે છે તેઓ ખચિત મારા માટે પ્રાર્થના કરે છે. હા, પ્રભુના સેવકો પણ એમાં હશે, મારી જેમ મિનિસ્ટ્રી ચલાવનારા પણ હશે, કેમ કે પ્રભુના લોકો કોઈને મુશ્કેલીમાં તો જોઈ શકતા નથી. ભલે કદાચ કોઈને કોઈની સાથે બનતું ન હોય, પણ દુઃખના મુશ્કેલીના પ્રસંગોમાં બધા ઊભા થઈ જાય છે. એનું કારણ છે કેમ કે આપણે બધા પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલા છે. હા, જેઓ પ્રભુના નથી એઓ કદાચ તમારા માટે પ્રાર્થના માટે પણ ના ઊભા થાય એવું બની શકે, પણ જ્યાં કંઈ પ્રભુના લોકો છે, સેવક સેવિકાઓ છે, તેઓ પ્રભુને મા પ્રભુને નામે જરૂરથી પ્રાર્થના કરીને હિંમત મોકલી આપે છે. હાલેલુયા. બળ પૂરું પાડે માટે પ્રાર્થનાઓ દ્વારા સપોર્ટ મોકલી આપે છે. Praise the Lord. અને આ જ આપણા ઈશ્વર છે, આપણા કૃપાળુ પ્રભુ છે કે દરેક સમયમાં આપણે આનંદ કરી શકીએ, ઊભા રહી શકીએ, તેના માટે જુદા જુદા લોકોનો ઉપયોગ કરે છે. એક સવારમાં મારા પર ફોન આવ્યો, એક પ્રભુના સેવક મારી પાસે આવ્યા અને ઘણી એવી જરૂરિયાતો તેઓ લઈને સવારમાં મારા પ્રેયર રૂમમાં બેઠા હતા. મારું રેકોર્ડિંગ ચાલતું હતું, મેં કટ કર્યું, ફોન ઉઠાવ્યો. ખબર નહીં આત્મામાં પ્રેરણા મળી કે આ ફોન ઉઠાવવાનો છે અને કે હું તમારું મકાન શોધી રહ્યો છું. જેમણે મધ્યસ્થતા કરી, પ્રભુ એમને આશીર્વાદ આપો. હા, એ બેનને પ્રભુ આશીર્વાદ આપો. Hallelujah, praise the Lord. હું ઈચ્છતો હતો કે પ્રભુ કોઈક મારી સાથે વાત કરે, મને હિંમત આપે. અને પ્રભુના એક મોટા સેવિકા જેમનો મારા પર ફોન આવ્યો, પ્રાર્થના કરાવી અને ફરીવાર ચહેરા પર આનંદ ખીલી ઉઠ્યો. હાલેલુયા. પ્રભુ આપણા આનંદની પણ કાળજી રાખે છે. આપણા ચહેરા પરથી આનંદ લુપ્ત ના થાય. Praise the Lord, hallelujah. એ આપણને નબળા પડવા દેતા નથી. અમારો પ્રેક્ટિકલ અનુભવ છે, તેઓ આપણને નબળા પડવા દેતા નથી. અને માટે હું હંમેશા પૂરા વિશ્વાસ સાથે તમને કહું છું કે હિંમત રાખજો, બીસો નહીં, ગભરાશો નહીં, નિરાશ ના થશો. પ્રભુ છે. હાલેલુયા. પ્રભુ છે. અને દુઃખ, તકલીફ, મુશ્કેલીઓ, સતાવણી, આ બધી બાબતો તો આપણા પ્રભુને પણ સહન કરવી પડી છે. અને તેમણે એ સમયે પણ કીધું હતું કે જેમણે લીલાને દુઃખ આપ્યું છે, હેરાન કર્યા છે, તો એ સુકાને શું નહીં કરે. એથી વિશેષ આપણા પ્રભુએ આપણને કહ્યું છે નહીં, જગતના અંત સુધી હું તમારી સાથે છું. હાલેલુયા. જગતમાં તમને સંકટ છે, પણ હિંમત રાખો, કેમ કે મેં જગતને જીત્યું છે.
Praise the Lord, hallelujah. આપણી સાથે એ ઈશ્વર છે જે એકલા જ ઈશ્વર છે, જે એકલા જ પ્રભુ છે, જેમની પહેલા કે જેમના પછી કોઈ જ ઈશ્વર નથી. Hallelujah, praise the lord. માટે પ્રભુમાં આનંદ કરીએ, પ્રભુની સ્તુતિ કરીએ અને પ્રભુની આરાધના કરીએ. Hallelujah, praise the lord. આવો દિવસની શરૂઆત કરીએ. જે કંઈ આપણી બાબતો હોય એક વિશ્વાસ સાથે પ્રભુને સોંપી દઈએ. પ્રભુ તો આજે પણ કહે છે કે ઓ વૈતરું કરનારાઓ તથા ભારથી લદેલાઓ, તમે સગળા મારી પાસે આવો. હાલેલુયા. અને હું તમને વિશ્રામ આપીશ. Praise the lord. આવો ટૂંકી પ્રાર્થનામાં જોડાઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, ગઈકાલે રાત્રે તમે અમારું રક્ષણ કર્યું, અમારી સંભાળ લીધી, અમારી કાળજી લીધી અને પ્રભુ અત્યારે હમણાં તમારું પવિત્ર રૂડું નામ લેવાને માટે તમે અમને જીવતાઓની ભૂમિ પર રાખ્યા, જીવતાઓની ભૂમિ પર ગણ્યા અને પ્રભુ તમે અમને સાજા, ભલા, તંદુરસ્ત રાખ્યા. પ્રભુ, તમારી સ્તુતિ થાવ, તમારી સ્તુતિ થાવ અને કેવળ તમારી સ્તુતિ થાવ. અમારા જીવનો દ્વારા આજે તમને મહિમા મળો. અને પ્રભુ, ખાસ અમને બધાને પ્રભુ તમે એવા મજબૂત બનાવો, તમારામાં મજબૂત બનાવો પ્રભુ, કે તમે આપેલો દિવસ અમે એક વિશ્વાસ સાથે આગળ વધારીએ, એમાં આગળ વધીએ, નિરાશ થયા વગર, દુઃખી થયા વગર અને આનંદ સાથે જેમ જેમ અમે આગળ વધીએ એમ અમારા જીવનમાં તમારી મોટી કૃપા, તમારી દયા અને તમારો મહિમા જોઈ શકીએ એવું પ્રભુ તમે થવા દો.
હા પ્રભુ બાપ, તમારો મહિમા અમે જોઈ શકીએ એવું તમે થવા દો પ્રભુ. જેઓ નિરાશ છે, દુઃખી છે, એકલા પડી ગયા છે, માતાના લીધે બહુ જ દુઃખી છે, માતાને પથારીમાં જોઈ શકતા નથી, પિતાને પથારીમાં જોઈ શકતા નથી, પોતાના પતિને પથારીમાં જોઈ શકતા નથી, પોતાની પત્નીને પથારીમાં જોઈ શકતા નથી, પોતાના વહાલા દીકરા કે દીકરીને પથારીમાં જોઈ શકતા નથી, તેમના સ્વજનો પ્રિયજનો માંદગીના બિછાના પર છે, જુદા જુદા રોગોથી તેઓ પરસ છે, કેન્સર છે, ઉંમરના લીધે રોગો છે, લકવા થઈ ગયો છે, ખેંચ આવી છે, હૃદય નબળું પડી ગયું છે, લોહી જાડું થઈ ગયું છે, લોહી પાતળું થઈ ગયું છે, મગજ સુધી લોહી પહોંચતું નથી, નાનું મોટું મગજ કામ કરતું નથી, યાદદાસ્ત ચાલી ગઈ છે, આંતરડાઓમાં ઇન્ફેક્શન છે, ફેફસાઓમાં ઇન્ફેક્શન છે, જઠરમાં ઇન્ફેક્શન છે, પાણી ભરાઈ ગયું છે, જુદી જુદી ગાંઠો છે, હર્નિયા છે, હર્નિયા છે, ચાંદા પડી ગયા છે, શક્કર વધી ગઈ છે, શક્કર ઓછી થઈ ગઈ છે, લોહીનું દબાણ વધારે કે ઓછું થઈ ગયું છે, કોલેસ્ટ્રોલ વધી ગયો છે, થાઇરોઇડ છે, હાઇપર એસિડિટી છે, ચક્કર આવી રહ્યા છે, ખેંચ આવી રહી છે, માઇગ્રેન છે, સાઇનસ છે, હાથ પગ સૂજી ગયા છે, ફૂલી ગયા છે, વા છે, ખરજવું છે, ચામડીના રોગો છે પ્રભુ. આંખેથી દેખાતું નથી, કાનેથી સંભળાતું નથી, મુખમાં પાયરે નામનો રોગ થયો છે, આંખોમાં ઝામર છે. તમે દૂર કરો પ્રભુ આ બધા રોગોમાંથી, ઓપરેશનોમાંથી સાજા કરો, લકવામાંથી બેઠા કરો, કોમામાંથી બહાર કાઢો પ્રભુ, દોડતા કરો તમારા બાળકોને, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમે જાણીએ છીએ તમને કશું અશક્ય નથી. જેઓ તમારાથી દૂર છે તેમને પ્રભુ પાછા લાવો. વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, ખરાબ આદતોમાં, કુટેવોમાં છે, તેમનો નાશ ના થાય, તેમનો બચાવ થાય માટે તેઓ પસ્તાવો કરે એવું હૃદય આપો તેમને. તમામ લડાઈ ઝઘડા તેમના ઘરોમાંથી દૂર કરો. પતિ પત્નીના પણ લડાઈ ઝઘડા, મિલકતના લડાઈ ઝઘડા, ભાઈ બહેનોમાં થતા લડાઈ ઝઘડા દૂર કરો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, વિદેશ સેવાના રસ્તા ખુલ્લા કરો પ્રભુ પિતા. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ. આ દેશ વિદેશમાં આપતી પરીક્ષાઓ, અપાતી પરીક્ષાઓમાં તેમને પાસ કરો પ્રભુ. વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે રહો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગો, વિકલાંગોની સાથે રહો. તમારા બાળકોના બિઝનેસને આશીર્વાદિત કરો, નોકરી ધંધો રોજગાર આપો પ્રભુ પિતા. લોનનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ, મકાન ખરીદી શકે, વેચી શકે એવું થવા દો પ્રભુ. નાણાંનો પણ તેમને જો જરૂર હોય તો આશીર્વાદ આપો પ્રભુ.
મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરો પ્રભુ. વિશેષ પ્રભુ, મને અને મારા કુટુંબને તમારા હાથમાં સોંપું છું. આ સમય દરમિયાન જે બારાની અગત્યતાઓ છે પ્રભુ, તમારા દૂતો દ્વારા પ્રભુ પૂરી પડે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સહાય કરો. મારા પિતાને પણ પ્રભુ તમે તંદુરસ્ત કરો પ્રભુ, અને નાના મોટા પ્રશ્નો દૂર કરો. મિનિસ્ટ્રી દ્વારા તમે મહિમા પામો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને આશીર્વાદિત કરો. જેઓ સાંભળે છે, બીજાઓને મોકલે છે, તેમને બમણા આશીર્વાદથી ભરપૂર કરો. અને તમે આ સમય દરમિયાન મિનિસ્ટ્રી દ્વારા મોટા કામો કરો અને ઘણા બધા નાશમાં જતા આત્માઓ બચી જાય એવું તમે થવા દેજો પ્રભુ. દિવસના અંતે ફરીવાર તમારું નામ લેવાનો તક આપજો. નાના મોટી ભૂલો, પાપોના માફ કરજો એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.